કાકા, તમે એક વાત ખાલી વિચારો, આવતીકાલે અયોધ્યાના રાજા બનવાના હતા અને આજે એના પપ્પાએ કીધું કે તારે ચૌદ વર્ષ વનવાસ જવાનું છે, તો કાંઈ પણ પૂછ્યું નહીં કેમ, હું કામ, કાંઈ નહીં, હા કાંઈ વાંધો નહીં. તો તમે જે વિચારો છે અયોધ્યાના રાજા બનવાના હતા એ ચૌદ વર્ષ માટે વનવાસ ગયા, તો વિચાર કર.
ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ.
હા, બસ ઉખડી નાખી.
એ લે
લે ભાથું આવ્યું તો રીતસર નું વળ આવ્યું.
પાછું આવ્યું.
ઓલા જાન વાળા થી ખબર ભાભી આપે.
બીજી વાર એન્ટ્રી કરે તો થાય એવું રાખ્યું છે કે
એ તો લગન કરાય તું હાચું કે કરાય બેટા.
બધાને તો છે.
હે
નો કરાય, નો કરાય,
હું થાય હું લગન કરવી તો.
મોઢું અડાડવું પડે.
મેં ગઈકાલના વિડીયોમાં કીધું હતું કે આજનો વિડીયો જોજો, બહુ મજા આવશે. આજે છે રામનવમી, માતા પિતાનું પૂજન કરવાનું છે. એના સાથે સાથે આજે આપણે છે ને દીપ પદમાણીને લગભગ મળવાનું છે, જો ચાન્સ મળે તો. ચાન્સ એટલે એમાં એવું છે, મારો શેડ્યુલ જ બીજી છે, જો મને ટાઈમ મળે ને તો મળવા જવાનું થશે. કાલે એનો ફોન આવ્યો હતો, પણ કાલે આપણે ત્યાં સ્ટાઇલનું સિલેક્શન કરવા માટે ગયા હતા, એટલે મેં કીધું મેળ આવે એમ જ નથી, કેમ કે આજે ત્યાંથી એનું કામકાજ શરૂ થવાનું છે. એના સાથે મમ્મી જય યોગેશ્વર.
બોલ. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી એક જણાએ મસ્ત કોમેન્ટ કરી કે જેદી અનેરીનો જન્મ છે ને એના પછીના દિવસે હું બ્લોગમાં એવું બોલ્યો હતો કે હવેથી જિંદગી જીવવાની મજા આવશે, હવે જિંદગીમાં હર્ષ ઉલ્લાસ અનેરી હશે.
હું
અને તમે તમારી કે દીકરીનું નામ પછી બે મહિના પછી અનેરી જ રાખ્યું. એ કીધું તઈ કીધું તો મને મને યાદ નથી, પણ કીધું એટલે આજે હું ઈ બ્લોગ એ જોઈશ કે એના બીજા દિવસે હું બોલ્યો હતો કે નહીં. લોકોએ ઝીણું ઝીણું નોટિસ કર્યું અને હા મને યાદ છે હું બોલ્યો હતો, પણ એમ અનેરી શબ્દ બોલ્યો કે નહીં યાદ નથી, પણ અનેરી મજા આવશે એમ એમ હું બોલેલો. તો એક જણાએ મસ્ત કોમેન્ટ કરી અને ક્યાંથી છે ને એ તમને કહી દઉં. શ્રુતિ પટેલ રાજકોટથી આપણા વિડીયો જોવે છે. એણે છે ને ધ્યાનથી આપણા બ્લોગ જોયેલા છે ને એક એક ડાયલોગ એને યાદ છે. અત્યારે અમારો પ્લાન એમ છે કે હું, મમ્મી, પપ્પા ને ભાઈ અમે છે ને કાકાના ઘરે જશું અને ત્યાં રામનવમીનું પૂજન કરશું. આમ તો અમારે દસ વાગે જવાનું હતું, પણ હજી ચાર મિનિટની વાર છે. અને ગાઈસ પેલા હું આવી ગયો છું મકાને. અહીંયા છે ને આજે સૌથી ઉપરના ટેરેસ ઉપર ચાઇના મોજેકનું કામકાજ શરૂ છે, તો જોવા માટે આવ્યો. આ એક એક સ્ટાઇલ કાપી કાપીને જો આ કટકા કરેલા છે અને આ બધા આવી રીતના ડિઝાઇનમાં આ લોકો ગોઠવે છે. ભાઈ કિતને જણ આયે હો? ચાર હે. કલ તો જ્યાદા the ના, કલ જ્યાદા the. આ જો એટલું બાકી, પછી નીચે ધાબાન થાય. અહીંયા ટાંકો રહેશે એનું ઊંચું. જો એક એક ગોઠવે છે આ ભાઈ, જો ગોઠવતા જાય.
અત્યારે છે ને જો આ લેવલ થી ઊંચું છે એ, પછી એને લાકડાથી અંદર મારશે. ચાલો હવે જશું કાકાને ઘરે.
પિતા પુત્રનો પ્રેમ, પિતૃ આજ્ઞા, એટલે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ એણે સાકારિત કરી બતાવ્યું હતું. તો આવો પ્રયત્ન અમે પણ કરવા માંગીએ છીએ, અમે એના રસ્તે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચાલો
તેથી આજે માતૃ પિતૃ પૂજન કરવાના છીએ. કાકા, તમે એક વાત ખાલી વિચારો, આવતીકાલે અયોધ્યાના રાજા બનવાના હતા અને આજે એના પપ્પાએ કીધું કે તારે ચૌદ વર્ષ વનવાસ જવાનો છે, તો કાંઈ પણ પૂછ્યું નહીં કેમ, હું કામ, કાંઈ નહીં, હા કાંઈ વાંધો નહીં. તો તમે જે વિચારો છે અયોધ્યાના રાજા બનવાના હતા એ ચૌદ વર્ષ માટે વનવાસ ગયા, તો વિચાર કર.
અમે ત્રણ પાછળ બેઠા જ, પણ હવે સપના આવી તો આગળ જવું પડશે. એન્જોય it. સપના રસોડામાં છે, આવે.
નર્મદા કાવેરી જલે સમુદ્ર સહિતા કુર્વન્તુ મે મંગલમ.
જય યોગેશ્વર.
હેતાંશ.
Full family.
સ્વસ્તિ ના ઇન્દ્રો
સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. સરસ્વતી ચ યમુના મહાસુર નદી ખ્યાતા પૂર્ણ જલે સમુદ્ર સહિતા
પાર્વતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા સર્વવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા
કુર્વન્તુ મે મંગલમ. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નો રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ પ્રદક્ષિણા કરો સીધા. ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વા મમ દેવ દેવ ત્વમેવ સર્વા મમ દેવ દેવ.
સરસ્વતી ચ યમુના કાવેરી સરયુ મહેન્દ્ર તનયા સર્વતી વેદિકા વેત્રવતી મહાસુર. પગે લાગી લે.
પપ્પાને મમ્મી બેન પગે લાગે અને હમણાં ગોળ ગોળ બે ચાર આટા ફરવાના ગણજે હો દીકરો. બા આડે પડે બા પડે.
હવે એટલું જ બાકી છે. એટલું બધું તો કર્યું. વાહ.
આ તો કઈ નહીં, ખાલી પગે લાગી લો.
હા, તો પગે પગે લાગી.
હાલો.
માતા ચ પિતા ત્વમેવ. તમે જાઓ કાકી, હાલો હાલો. આ દીકરો બહુ ડાયો. એ પરાણે જનક કાકા આવો, જનક કાકા. એમને એમને પરાણે
જો પછી મીડિયામાં મેમ કે ઓલાને ગોળે મુકાય નહીં, પછી
એક એક આટો ફરશે બધા, એક આટો.
એક જ ફેર.
હાલો ફરી.
પગે લાગી.
હા, વાંધો નહીં.
ગાઈઝ, હવે બા દાદાને પ્રદક્ષિણા કરવાની છે અને બધો ફૂલ ફેમિલી.
પછી એક આખો પગલે ફોટો પાડી લો, બધા પગે લાગી.
હલો, જય યોગેશ્વર.
બંધુ સખા ત્વમેવ.
હવે લાઈનમાં ઉભા રહી જાઓ.
હા, એ
હાલો આપણો વારો.
સુખી ભવ.
હાલો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બા.
હવે હવે હેતાંશ નો વારો. હેતાંશ એવો વ્યક્તિ છે કે એને બધાને જ પગે લાગવાનો, દરેક વ્યક્તિને.
તો રોજ દાદાને લાગી જાવ તે. જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જ્ઞાત્વા નીલોપલ શ્યામમ રામમ રાજીવલોચનમ.
પતયે નમઃ. શ્રી રામ રામ રઘુનંદન રામ રામ
રામચંદ્ર રઘુનંદન રામ રામ.
ગઈકાલે હું કાકાના ઘરે આવ્યો ને તે બપોરે વસાડે કાકા અહીંયા છે ને કિલો મોઢે ફેફસી, આ કાંઈ એવું ખવાય પીવાય
કેમ
કાકા કેમિકલ ખાતા જ નથી, આ તો બીજા મંગાવેલી હતી
કે
કાકા એને કાન પપ્પે ખવડાવવાની એમ.
એટલી કોણ મગાવે?
અને જેને મંગાવી હતી ને એને ઘસકાઈ નાખ્યા.
ઓલા હશે અયોધ્યાપુરમ કંઈક એને
મંગલા માસી શાલિગ્રામ નળે
અરે અરે અરે, એટલી બધી પેપ્સી નો પીવાય, પણ કઈક લિમિટ હોય.
કેટલી હતી હવે આટલી બધી.
તું પેપ્સી જોઈ જા ને.
હાલે અત્યારે અમારે લઈ જવાની છે એક પેકેટ.
ઓહો, તો જી ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. બપોર પડી ગઈ છે અને મમ્મીએ મસ્ત રસોઈ બનાવી નાખી છે. અને હા, અત્યારે જો હું ફ્રી થયો એટલે મેં ભાઈ દીપભાઈને ફોન કર્યો, પણ એ લોકો અમદાવાદ જવા નીકળી ગયા છે, તો એને મળા છે ને આજના બ્લોગમાં. સવારે મને એમ હતું કે મળશું અમે પાછા, કેમ કે લગભગ નહીં નહીં તો આઠ થી નવ વાર એ જ્યારે સુરત આવે ફોન કરે, પણ મારો એનો અચાનક ફોન આવે ને મારું શેડ્યુલ છે ને આખા દિવસનું ફિક્સ જ હોય કે અહીંયાથી આ એટલા વાગેથી આ કરવાનું છે, અહીંયાથી આ કરવાનું છે, એટલે એમાં ટાઈમ કાઢવો વચ્ચે અઘરો પડી જતો મારે. તો આ વખતે એવું જ થયું.
આ વખતે તારી પાસે ટાઈમ નથી કે
અને આ વખતે મેં કાઢ્યો આજે, મેં કીધું આજે એને મળીશ, ત્યાં એ ફોન કર્યો ને તે લોકો અમદાવાદ નીકળી ગયા એવું થયું.
એવું છે?
અને ગઈકાલે એનો ફોન આવ્યો હતો, અચાનક આવ્યો હતો, તો હું સ્ટાઇલ જોવા આવી ગયો હતો. જય યોગેશ્વર. જો કે સવારે તમને મળી લીધું.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
વાહ, પાણી લઈને કેમ બેસવાનું?
રામનામ રહ્યા હોય તો ઊભું ન થવાય.
હા, એટલે લઈને બેસી જવાનું અને બધું પાણી પીને જ ઊભા થવાનું.
હા,
બાકી અમારે આમ એવરેજ ટેવ નથી. પૂરી બનાવી છે મમ્મીએ, હુક્કી ભાજી હશે, ભાત હશે, દાળ નહીં હોય.
લે, કેમ ખબર પડી ગઈ? દાળ તો હોય જ ને.
રામનવમી છે ને.
તો અહીંયા પગમાં શું વાગ્યું આવું એટલું બધું?
ઈ મસર કડે ખંજોળ્યું.
એ આપણે દેહમાં રહેતા નથી, સિટીમાં રહેવી છે તોય આવા મચ્છર આવે છે.
હું કરી એક બોલો, હું એ મચ્છરને મારી ન શકું, કેમ કે એને એના એના મચ્છરની અંદર મારા મમ્મીનું લોહી છે. એ મચ્છર એ તે આઝાદ ગમતું હશે.
હા, જો શાક, જો ધાણા બાણા નાખ્યા છે સરસ મજાના, બહુ નરવા હો.
ભલે તોડી નાખ્યા ટાણા તમ તારે.
આ મમ્મી, આ આમ તો બટેકાનું શાક હોય ને.
બટેકાનું શાક છે, કઈ હુકી ભાજી થોડી છે.
હા, મને હુકી ઓકે, પણ આમ આ હોય તો આમે મને દાળની જરૂર ના પડે.
હા, આ મારે હાટું કર્યું
હું આમનો ખાલી લો. વાવ, શીરો જો આમાં અમારે છે ને આવો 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 લિક્વિડ શીરો બને, એ મને બહુ ભાવે.
એટલે જ ન બનાવી.
બાકી બધાને ઘરે શીરા અલગ અલગ જાતના હોય, પણ આમ જો દૂધથી લબાલબ.
જનકને કીધું તે મારી મમ્મીએ બનાવ્યું.
હે મમ્મી?
આજ બધાને ઘરે મમ્મી બન્યું હોય.
જનકને કીધું તે કે નહીં, મારા મમ્મીએ બનાવ્યું.
હા, બધા ન્યાય હતું. હું ઓફિસ સ્ટાફને પૂછતો હતો, આજ તમારા મમ્મીએ શું બનાવ્યું હતું? બધા જમીન વી આવ્યા, એ બધા કહેતા હતા આજ મેનુ હતું બધાને.
એમ બધું વહી ગયું વેલા જશે.
ચાલો તે હવે મમ્મી, ટમેટાના ભાવ ઘટી ગયા છે હો, વીના હવા કિલો.
વીસ ના હવા કિલો.
કાંઈ નહીં, ખાલી એમને કહું છું ભાઈ, જો પણ દાળ પેલા શાક આમ
રસાવાળું છે, આમ થઈ ગયું, બાકી છે કેટલા ફોડવા છે?
અને આ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ફોડવા છે શાકે વધારે.
એક મમ્મી સવાલ એવરેજ મારે ઈ હતો તમને કે હમણાં એક ભાઈની કોમેન્ટ આવી હતી, ભાઈ હતા કે બેન હતા જોયું નહીં, એ કે તમારા ભાખરીમાં એ કે કે ડિઝાઇન કેમ પડે છે,
બોલ. વેલણ છે એવું લીટી વાળું.
હોય બતાવો ને.
વીસ રૂપિયા લીધું તો કેટલા વરસ થયા.
એવું છે, થોડોક આઈડિયા બતાવો, કેમ કે લોકોને છે ને સવારે હું ભાખરી બતાવું ને બહુ આમ તલાવેલી થાય, તાલાવેલી થતી હોય કે આ આ ડિઝાઇન કઈ રીતના પડે. તો મમ્મી વેલણ ખોવાઈ ગયું, કઈ નહીં હું પછી તમને બતાવીશ.
ખામ બતાવી દઉં હારો હે.
મમ્મીને મેં ઊભા કર્યા,
આયો જોઈ તો અહીં આવી સાઈડ હું લઈએ દે. અમારે અહીં નજીક મળે વીસ રૂપિયા વાળા દુકાન છે ત્યાં.
લાવો તો આ વીસ રૂપિયા થોડો આવતો હોય.
વીસ રૂપિયાનું બધી વસ્તુ મળે, જે લેવું હોય.
જો આવું વેલણ હોય ને એટલે અમારે ભાખરીમાં.
મને કોઈ મારા ફોનમાં કોમેન્ટ કરજો, લઈ આવી નાખી.
હા એક કામ કરો, ઓર્ડર નાખો. કેટલા કેટલા ને અને સાચું આ વેલણ વાપરો, તમારા છોકરાઓ જો ભાખરી નહીં ખાતા ને સવારે આ ડિઝાઇન ના લીધે ખાવા મળશે. એટલે આ મસ્ત છે એમ.
તો રોટલામાં એ જ વપરાય,
રોટલામાં ન હોય,
રોટલા
તો રોટલા ખાવા મળે છોકરા.
રોટલા તો હાથથી બનાવો ને ટિફિન, એટલે એ ન હોય.
એમાં તો કળા લાગે સ્પેશિયલ. એવું કહે કે એ માની અંદર કળા હોય ને તો છોકરીની અંદર આવે.
હા
એ માને જ ન બનાવતા છોકરીને ન આવડે એવું કહે.
હા એવું થાય, એટલે ઈ એમાં વેલણ તો જોઈ નહીં. ચાલો જમી લો, મને શાક ન આપ્યું પણ વાંધો નહીં, જે છે એ ખાઈ લેવું.
વેલો થાય એટલે નો.
એક રોટલા છે, એક લાપસી છે અને અથાણું. આપણે જે બોળો ને એ બધું અમુક એવી વસ્તુ હોય ને જન્મજાત જેને આવડતો હોય ને એને જ આવડે, બધાને પછી ન આવડે ને એ રીતનું હોય. ટૂંકમાં એના મમ્મીને આવડતું હોય, ઘરમાં કોઈક એક્સપર્ટ હોય એવું હોય ને તો જ આવડે.
હાલો
આપણે કોલેજમાં શીખવા ન મળે એ બધું કઈ.
કોલેજમાં ન શીખવાડે. ભાઈ રામનવમીના દિવસે ભક્તિથી એકવાર કોમેન્ટમાં જય શ્રી રામ લખતા જજો. જોઈએ છે કેટલી ભક્તિ આવે છે. દરરોજ ત્રણસો કોમેન્ટ આવે છે. હવે જોઈએ છે કે આ ભક્તિ જય શ્રી રામ લખી લખીને હજાર કોમેન્ટ થાય છે કે નહીં આ વિડીયોમાં. જય શ્રી રામ. અને પેલી કોમેન્ટ હું લખીશ. અને એક્ઝામ છે અને આટા મારે છે બપોરનો.
આ જો આ બુક આવી, એ બુક આવી, જોઈ લો.
બુક ક્યાં છે બતાવો.
આ રે જો,
આ લે ત્રણેય ઉભો રહે તોય તે વાંચવા ગયો હતો ને, ઉભો રહે ને.
જો અહીંયા એસપી ની બુક છે, એસપી ની.
બુક નામ નામ બતાય. તુંય વાંચવા ગયો તેના રે કોના ઘરે?
મારે ઇંગ્લિશ ની બુક છે.
તારું નામ બતાય.
મારું નામ જોવું ને?
તારું બતાય તો ઇંગ્લિશ વાળા.
જો
હાલો આનું રેડી.
આ ઇંગ્લિશ
એમ નહીં મને ભાઈ કેટલામ તું ભણી તો નામ કોનું છે? રાજ. ઓકે.
રેડી ને? હવે વાંચવા જતા પાકું.
ઓલો વાંચવા ગયો તો કે?
હા, ઈ જ આ રે એની નો રાજો પાકું.
હા રેડી લ્યો.
તમે ક્યાં જાવ? તમે વાંચવા જાઓ.
હું તો ધંધે લાગી ગયો, મારે એ પીરિયડ પતી ગયો. પણ આ લોકો છે ને ક્યારના આમ આટા મારતા હતા. મેં કીધું એક્ઝામ શરૂ છે અને ક્યાં અત્યારે?
હવે કીધું, હવે કેમ ગયા હતા?
ના એ ના,
વાંચવા ગયા હતા. કઈ નહીં, હાલો ઓફિસે જાઓ.
આને કહેવાનો અર્થ એમ સપના ઘરે ગયો હતો, પણ ના ના. ચાલો હવે હું જાઉં ઓફિસે.
જાઓ.
ને વાત જો આ તડકો બહુ છે ને, આ લોકો આટા મારે પણ પેપ્સી પીવા ગયા હશે.
ના ના, હા છોકરા લઈ જાય
આ તો એવું ન પીવે, એલો છોકરા પીવે, તમને પીવે ને એવું. સારું હાલો, ચાવી ઉપર ભૂલાઈ ગઈ, અમે નહીં આ રહી ખીચામાં છે.
અત્યારે ઓફિસ.
તો જી સાંજ પડી ગઈ છે અને મમ્મીનો રસોડો આજે ખાલી ખાલી છે. સાડા સાત વાગી ગયા છે. મમ્મી કાંઈ અહીંયા ખાલી ખાલી છે, એટલે બનાવવાનું છે કે બની ગયું છે?
બોલો, હાલો તૈયાર કરું છું. બની ગયું હો.
અને ભાઈને તો અહીંયા જમવાનું નહોતું ને?
હું તો આ જાય છે.
હું જાઉં જ છું.
જાજ છો ને તો બરાબર.
હાલ આવું હોય તો ફટાફટ પાછા
ના ના, ફટાફટ થોડા આવો તમે.
ફટાફટ. ઓલો નથી આજે કેન્દ્ર ઓલું, તો પછી જાવ.
હા જવું પડશે, રામનવમી છે ને તે કેન્દ્ર છે, એમાં જવાનું છે. તો ભાઈ જાય છે ભાભીને ઘરે જમવા માટે,
એને લેવા જાઉં છું. બે દિવસથી મળવા વહી ગયા હતા, નારાજ થઈ ગયા હતા. એટલે બે દિવસનું મિની વેકેશન હતું, હવે એનું પૂરું થાય છે.
એટલે ઈ ત્યાંથી આવશે. ઈ ને હેતાંશ, હેતાંશ બહુ બધા તોફાન કર્યા છે, ખબર નહીં કેમ પણ કર્યા છે તોફાન. ઈ ઈ પાછ કહે
બહુ બે દિવસ મામા ધરાઈ રહ્યા, બે દિવસમાં મામા ધરાઈ રહ્યા, બીજી વાર બોલાવે તો સારું.
આમ તો બપોરે તે મમ્મી કહી દીધું હતું કે મેનુ હાંજનું શું છે, હાંજનું મેનુ ઈ જ છે જે બપોરે હતું, એમાં કઈ નવું આમ તેમ નહીં હોય, એનું ઈ જ ખાઈ લેવાનું છે. હા થોડુંક ગરમ જે બન્યું હોય એ હોય, પણ બટેકાનું શાક વધુ હતું, કેમ કે મમ્મીએ જાજુ બનાવ્યું હતું, બધા ભાત સાથે ખાશે, પણ ભાતની ક્વોલિટી ક્વોન્ટિટી ઓછી ઉપડી, ઓછી એટલે ઉપડી, મેં શીરો ખાધો ને તો ગળો હતો ને તે આમ ઓલો ભાંગી ગયો, ભૂખ ભાંગી ગયો. પણ મમ્મી મને અત્યારે કડકડતી ભૂખ લાગી છે. અત્યારે બપોરના ભાત છે કે એ નથી?
બેસન પણ બધુંય છે.
જો હું આ કહેતો હતો પેલા મને ખાલી ખાલી લાગતું, બાકી આમ ઘરે આવીએ ને સાંજે તે આ આ રેડી હોય આટલી વસ્તુ. મમ્મી બધી ખબર ને રસોઈમાં ક્યાંથી ગોતી લીધી ને અહીંયા મૂકી દીધી. હજી તો બ્લોગ શરૂ હતો ત્યાં. ચાલો તે મને છે ને ડીશ રેડી કરી દો, જમી લઉં.
આટલી સોળ છે.
એનું બટેકાનું શાક છે ને, હાથ એમ કરો ભાખરી ચોળી દો અને છાશ. હા પંખો કરી દો. જો મસ્ત ચોળે એ દૂધ છે ને એ શાક નહીં, મને આ ભાવ છે તીખું.
કેમ છે ભાત? આ ભાત.
હા તે છે એ પછી તો ખાય છે.
હમ
અને છાશ આપી દો મસાલા વાળી. ગાઈસ તો સાંજ પડી ગઈ છે અને સાડા દસ વાગી ગયા છે. કેન્દ્રમાં ગયા હતા, રામનવમી નો કાર્યક્રમ હતો, રામે ધનુષ તોડ્યું, મસ્ત નાટક હતું, જોયું. હેતાંશ કોણ આવ્યું હતું પછી નાટકમાં?
રાક્ષસ.
રાક્ષસ આવ્યું હતું.
રાક્ષસનું નામ
સાધુ હતા ને એ હતા. તો એટલે કાકા નહીં, કાકા નથી, મને એવું લાગ્યું કે આ ગાડી ની છે. અને અત્યારે આપણે ક્યાં જઈએ છીએ હેતાંશ?
શેક પીવા.
શેક પીવા.
સવારના સાત વાગે શેક પીવા જાવ્યા ઠેલો લઈ.
શેક પીવા.
ઠેલો બતાય તો.
એટલે હર્બલાઈફમાં શેક પીવા જતો હોય.
એ તું ઠેલા ઉપર હું કેમ બેઠો?
સાત વાગે મને જવાનું હોય ટ્યુશન.
ટ્યુશન. અને હું આ મામાના ઘરે કેવા તોફાન કર્યા તે?
બોલ
હે પપ્પા કે બહુ તોફાન કર્યા ને મામા હવે ઘરે નહીં આવવા દે.
બોલ બોલ
પૂછવાનું જ નહીં કે.
હા, બસ ઉખડી નાખી.
એ લે
લે ભાથું આવ્યું. હા તો રીતસર નું વળ આવ્યું.
પાછું આવ્યું.
ઓલા જાન વાળા થી ખબર ભાભી આપે.
બીજી વાર એન્ટ્રી કરે થાય એવું રાખ્યું છે કે
હે
મામાને ઘરે એન્ટ્રી ખુલ્લી જ હોય કા. મામાને બહુ ગમે શિવો કો ભાખરી ખાવા બેન તો હું તો હોય તો તેડીને બાજુમાં બેહાડ દે. કાંઈ થાય
એટલે નવડાવો તો ગ્લાસ છે ખબર સ્વિમિંગ પુલમાં
ગ્લાસ. હા, એ ટાઈમ
ગ્લાસ નવડાવ્યો હતો.
મામન કરે.
પછી જો ફટાફટ લે.
ફટાફટ ફટાફટ.
ફટાફટ હવે five four three two one
One eight six five four
જો બે બાયું બેઠી જો આમાં લાગે ને.
start. બે બાયું છે.
હા જો
હા, બે બાયું
અત્યારે હું કીધું રામનવમી ના ક્ષત્રિયોને છે ને એ સમયમાં બહુ પત્ની રાખવાનો નિયમ હતો. એટલે નિયમ નતો પણ એને હતું,
રાખે તો કોઈ વાતો ન કરે એમ.
પરમિશન હતી.
વાંધો નતો. તેમ છતાં રામ ક્ષત્રિય હતો, તેમ છતાં એને એક જ પત્ની રાખી, બહુ પત્ની ન રાખી.
હા
એટલી મર્યાદા એનામાં હતી, એટલે એ અત્યારે પૂજાય છે. આજે એના કેટલા વર્ષ છે.
એટલે તો એનું નામ છે મર્યાદા પુરુષોત્તમ.
હમ
તમે કોઈ વિચારતા બે પત્ની નો વિચારતા જ નહીં, વિચારતા જ નહીં.
વિચારતા નહીં, કારણ કે રામે પાંચ હજાર વેલા પેલા નહોતો વિચાર્યું, તમે અત્યારે વિચારો છો
હા કેમ કે હવે એક હજાર બરાબર છે.
કેમ તારે એવું બધું છે?
ના ના એ તો લગન કરાય તું હાચું કે કરાય બેટા.
કરે
હે
નો કરાય, નો કરાય,
બધાને તો છે.
હું થાય હું લગન કરવી તો
મોઢું અડાડવું પડે. જે
આમ
કાકા બોલે ને પછી
ફરવું હોય ને એ રાત પકડીને
હા
અહીં મૂકજો.
ફરવું પડે, એટલે પ્યાર કરવું પડે, લગન નો કરાય.
પ્યાર કરવું પડે, લગન નો કરાય.
ત્યાં અહીંયા ઓલો કેમેરા બેમેરા
હા
તમે લગન કરશો ને તો પ્યાર કરવું પડશે.
લઈ લો.
ચાલો હવે જઈએ કંઈક ઠંડુ પીવા. આ છે ને અમે એક નવી જગ્યાએ જાવ, અત્યાર સુધી કોમન જગ્યા એક ને એક જગ્યાએ પીતા, આ થોડોક નવી ટ્રાય કરશું. હમણાં એક સબસ્ક્રાઈબર મળ્યા, એને એમ કે હું એને ઓળખીતા છું, એટલે એ રીતના મળે નહીં વહી ગયા. <laughs> મને જ ખબર પડી કે આ પણ ઓળખીતો નથી, આ ખાલી આપણા વિડીયા જોવે છે એટલે એને એમ લાગે જોઈ જોઈ લાગે. ઘણા લોકોને હોય ને ઓળખીતા મળે આમને મળે લઈ નામ બામ ખબર ના હોય. ત્યાં બેવું છે
અહીંયા બેસવાનું બહુ ગમે છે.
મારે તે. હા
નહીં, માજા પી દીધી, માજા પી દીધી.
વિડીયો ઉતારો તો કાઈટ પાછું કાઈટ. તો ફાઇનલી બધું ઠંડુ પીને આપતા રહ્યા. મેં તો જો કે નહોતું પીધું, હું ખાલી બસ એમ જ ગયો તો. હું કહેવાનું હતું, હા
શું કરે બધા?
બધા મજા કરે, જલસા કરે, છોકરા રમાડે ને ધબધબાટી બોલાવે.
રીના બેન હતા કે વઈ ગયા?
એને અમે જે સાડા આઠ આવવાના હતા તે હોય.
હેતનભાઈ હું તમે કહેતા હતા બોલો. હે ફોન કેમ ન કર્યો?
કેમ મારા પપ્પા તમારા હારે નહોતા આવ્યા?
ના રે એની તો હું તો ગેટે ઊભી રહી રહી ઢાંકી ગઈ. બધા વહી ગયા પછી હાલી આવી ત્યાં હમણાં આવ્યા એ કે હું બધો હકેલો કરીને આવ્યો.
એ તને ફોટા પાડે, એ તને મારો પાડ તો કેમેરો લીધો તો
ભાઈ આમાં ફોટા ન પડે, ફોટો ન પડે યાર. રોવાય આમ કરવીને એટલે ડાગલા દેખાય, અહીંયાથી દેખાય ડાગલા.
થઈ તો કેમેરો લીધો. હા
આમાં જેતીમાં ઠેલો લેવો.
ડાગલા દેખાય. હા, લે
જીબલી
બસો રૂપિયાનો નહીં,
લ્યો,
જીબલી આર્ટ દેખાડો.
સો રૂપિયાનો આવ્યો, સો રૂપિયાનો આવ્યો.
આમાં પાથું મોકલો છે, રોતાને ખાઈ લેજો.
જીબલી સ્ટુડિયો પાછો હું મોકલ્યો છે, લાવો આપણે ખાઈ જઈએ.
છોકરી
એ એને એની દીકરી હાટું મોકલ્યો, જમાઈ હાટું નહીં.
છો સેલ નથી એમ.
જમાઈ હાટો કઈ નો મોકલ્યો.
દીકરી ને ખાતી હતી, જમાઈ હાટું જ મોકલ્યું.
એવું છે.
હાલો આપણે તો ભૂકા બોલાવી.
અચ્છા, તમે ખાસ કરીને જો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. એક હજાર કોમેન્ટ મારે કરવાની છે, કેમ કે રોજ એવરેજ ત્રણસો આજુબાજુ કોમેન્ટ આવે છે. પણ આજે રામનવમી છે એટલે ખાસ જય શ્રી રામ, જય શ્રી રામ. એવું લાગે બે વાર કરી દેજો તમ તાર ચાલશે, બાકી એક વાર કરો તોય ચાલશે, પણ કોમેન્ટ ખાસ કરજો. હેતાંશ, તાર મમ્મીના નવા નવા લગ્ન થયા હે, તાર પપ્પાના, તો તાર મમ્મી છે ને આ સાંજે આપણે કપડાં કાઢવી એનું એક બાસ્કેટ લઈને આવ્યા હતા.
એક વસ્તુ બતાડું
પછી હા હા
ઓ આ પિયરીનો સ્ટાર ગેટ સિત્તેર સુધી રાખ્યું.
પછી બાસ્કેટમાં ભર્યા રમકડા, પછી રમકડામાંથી નીકળી ગયો તાર, પછી આમ ભાગી જાય એટલે બાસ્કેટ નાખી દીધું કચરામાં.
પછી રમકડા ભર્યા અને હવે કપડા આમને આમ છૂટા.
નહીં ઢોલ ભરાઈ જાય હમણાં હું ભર લે.
બાકી અમને નવાઈ લાગતી કે નીકળેલા કપડા હોય, આપણે અત્યારે સાંજે કપડા કાઢી નાખીએ તો એને એક બાસ્કેટમાં નાખવાના અને એ પછી ધોવાનું સવારે એમ.
પપ્પા, ઓલું કાર્ડ વાળાનું બોક્સ આ છે, કાર્ડ વાળાનું બોક્સ આ,
તો એની એક સ્પેશિયલ વસ્તુ આપણે બાકી ડોલમાં નાખી દેતા હોઈએ નોર્મલ. શું છે ઈ?
કાર્ડ વાળાનું બોક્સ આ છે.
અચ્છા, પૈસા તો મારા છે, લઈ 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 મારા છે.
અમુક જગ્યાએ વિદેશમાં કેવી સિસ્ટમ હોય ખબર?
હા, નકલી નોટ સાને અસલીમાં કેટલા ને એવું કહું, એટલા ને એવું અમે સસ્તા કર્યા બાબા.
આમાં
ત્રણસો પચાસ સસ્તા કરાવ્યા. હા, પૈસા તારા પડી ગયા ના જોતા એને.
પૈસા પડી ગયા તને તારા, લે વધી ગયા. તો આ કેમ ખાનું છે એવી રીતના ખાનું ખોલીને એમાં કપડા નાખી દેવાના, એટલે ત્યાંથી આખું એની પાઇપ કે જે કાંઈ વ્યવસ્થા હોય સીધો મશીનમાં અંદર વહી જાય.
હા,
એક જગ્યાએ એવું જોયું હતું.
એવું હોય. હા, મેં મેં તો એવું એ વેડિયા જોયેલા છે, કપડા હોય ને અહીંયા હોલ હોય, નાનો એટલો જ હોલ હોય બધો એટલો, આમાં ખાલી આમ આમ ઘા કરવાનો, ઓટોમેટિક અંદર ખેંચી લઈ, એક્ટિવ થઈ જાય.
હા, એમાં નાખી દેવાના. તો હું વિચાર છે તો હવે.
હે, હોલ પાડવાનો અહીંયા આપણે હોલ પાડશે ને એ દાદર નીકળશે, આ બાજુ પાડશે તો બાજુ વાળા કહે કે અમદાવાદ વાળા માટે ખાસ છે, તમે આબુ જાઓ ને તો ત્યાં આબુમાં એક હનીમૂન પોઈન્ટ છે. હવે એ હનીમૂન પોઈન્ટ એ કપલ માટે જવાનો છે, પણ અમે તો ફેમિલી વ્લોગ ઉતારીએ તો ફેમિલીમાં પહોંચી ગયા અને ત્યાં આખો વ્લોગ શૂટ કર્યો, પણ હિન્દીમાં છે અને સ્ટાર્ટિંગ નો વ્લોગ છે. ખાસ જોતા જો, બાજુમાં હું સજેસ્ટ કરું છું. આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.